नमस्ते बाल मित्रों, कक्षा 2 विषय हिंदी में हमने वर्णमाला से लेकर दीर्घ ऊ तक देखा। यहाँ पे हमारा प्रथम सत्र का अभ्यासक्रम पूर्ण होता है। એટલે કે આપણો પ્રથમ સત્રમાં જે અભ્યાસક્રમ છે એ પૂરો થાય છે. હવે આપણે સામાયિક મૂલ્યાંકન કસોટી લેવામાં આવશે. એની અંદર આપણે પેપરમાં કઈ રીતે લખવાનું છે એની આપણે સમજૂતી મેળવીશું. તો બાળ મિત્રો, 2019 અને 20, એટલે કે જે ગયું વર્ષ ગયું આપણું, એ વર્ષનું આ પેપર છે, બરાબર? એ પેપરનું આપણે આજે સોલ્યુશન કરીશું, જેથી કરી તમને સમજ પડે કે પેપર કઈ રીતે લખવાનું છે, બરાબર? તો પ્રશ્ન નંબર 1, ચિત્ર જુઓ, વાંચો અને લખો. અહીંયા ચિત્ર જોવાનું છે અને એની નીચે ચિત્ર જે એનું આપેલું છે એનું નામ આપેલું છે, એટલે કે શબ્દ આપેલો છે. એ શબ્દ વ્યવસ્થિત અને સુંદર અક્ષરે નીચે આપેલા ખાનામાં લખવાનો છે. તો પહેલાં ચિત્ર, એટલે કે પહેલું ચિત્ર છે અજગર. अजगर शब्द लिखा हुआ है, ऐसे ही हमें नीचे लिखने का है। जैसे मैंने लिखा हुआ है ऐसे आप लोगों को भी लिखने का है, अजगर। दूसरी चित्र है उल्लू। ऐसे उल्लू शब्द हमें नीचे लिखने का है, जैसे मैंने लिखा हुआ है ऐसे उल्लू, बराबर। अब પ્રશ્ન નંબર 1 બ, ચોરસ ખાનામાં લખેલા અક્ષર જેવો અક્ષર શોધી તેના ફરતે ગોળાકાર કરો. ચલો, ચોરસમાં આપેલું છે ઢૂ, તો આપણે ધૂ શોધવાનો છે અને એના ઉપર ગોળાકાર કરવાનો છે. તો અંદર જુઓ, બે ઢૂ ઉપર મેં ગોળાકાર કરેલા છે, એ રીતે તમારે ગોળાકાર કરવાના રહેશે. પછી છે ની, તો અંદર આપણે ની શોધવાના, એના ઉપર ગોળાકાર કરવાનો. જે રીતે મેં ની ઉપર ગોળાકાર કરેલા છે, બે ની ઉપર, એ રીતે તમારે પણ ગોળાકાર કરવાના છે. અને બીજી રીતે પણ પૂછાઈ શકે કે સરખા શબ્દ, સરખા, સોરી, સરખા અક્ષર ઉપર ગોળાકાર કરો. તો ચોરસ ખાનામાં ના આપ્યા હોય અને ડાયરેક્ટ આપેલા હોય તો તમારે અંદર જોવાના કયા અક્ષર સરખા છે, એના ઉપર તમારે ગોળાકાર કરવાના, બરાબર? તો જાણે કે આ ઢૂ છે, તો ધૂ બે વખત આપેલા હશે, તો બે સરખા અક્ષર પર તમારે ગોળાકાર કરવાના. એમ સીધી લીટી જ આપેલી હશે અક્ષરોની અને એમાં બે અક્ષર એવા મૂકેલા હશે કે જે સરખા હશે, એના ઉપર તમારે ગોળાકાર કરવાનું રહેશે. પ્રશ્ન નંબર 1 ક, ચિત્ર ઓળખી ખાના પૂરો.
હવે આવો પ્રશ્ન પણ પૂછાશે. ચિત્રો ઓળખીને આપણે ખાના પૂરવાના છે, બરાબર? આગળ આપણે જોઈ ગયા છે, એ રીતે જ આ પૂરવાના છે ખાના. तो दो चित्र दिए गए हैं, एक दर्जी, दूसरा फकीर। બીચ में જે વચ્ચે જે ખાનું આપેલું છે એની અંદર ર અક્ષર લખેલો છે. ચલો, ઉપર શેનું ચિત્ર છે? દરજી. તો પહેલા ખાનામાં દ, પછી ર તો લખેલો છે અને છેલ્લા ખાનામાં લખવાનું જી. તો ઊભી લાઈનમાં વાંચીશું તો દરજી શબ્દ વંચાશે. આ રીતે તમારે લખવાનું રહેશે. પછી બીજું ચિત્ર છે ફકીર. તો પહેલા ખાનામાં ફ લખીશું, પછી બીજા ખાનામાં કી લખીશું અને ર તો લખેલો છે. તો આરું આપણે વાંચીશું તો કયો શબ્દ બનશે? ફકીર. બરાબર? આ રીતે લખવાનું છે તમારે. હવે આગળ दो चित्र दिए गए हैं, ગુડિયા और કુટિયા. ખાનાની અંદર યા અક્ષર લખેલો છે. ચલો, ઉપરનું ચિત્ર શેનું છે? ગુડિયા. તો પહેલા ખાનામાં ઘુ, પછી દી, પછી યા તો લખેલો છે, બરાબર? તો ઊભી લાઈનમાં આપણે વાંચીશું ગુડિયા, ગુડિયા. ચલો, હવે આરી લાઈનમાં જોઈએ, કોનું ચિત્ર છે? કુટિયા. તો પહેલા ખાનામાં આપણે કુ મૂકીશું, બીજામાં ટી મૂકીશું અને કાંટો લખેલો જ છે. તો આરી લાઈનમાં વાંચીશું તો કયો શબ્દ બનશે? કુટિયા. બરાબર? આ રીતે તમારે લખવાનું. હવે આગળ જોઈએ. પ્રશ્ન નંબર 3, બરાબર? કૌંસમાંથી યોગ્ય અક્ષર ખાલી જગ્યામાં લખી શબ્દ બનાવો. આગળ આપણે જોઈ ગયા છે, બરાબર? ખોટા અક્ષર મૂકીને શબ્દ પૂર્ણ કરવાનો. તો આ એ જ છે, બરાબર? જે આપણે ખોટા અક્ષર મૂકી શબ્દ પૂર્ણ કરતા હતા. તો આમાં કૌંસમાંથી યોગ્ય અક્ષર ખાલી જગ્યામાં લખી શબ્દ પૂરો કરવાનો છે. દાખલા તરીકે ભજન શબ્દ આપેલો છે, બરાબર? ભ જ, પછી ખાલી જગ્યા, પછી કૌંસની અંદર ત અને ન આપેલો છે. તો આપણે ન મૂકીશું તો ભજન શબ્દ બનશે. એ જ રીતે પહેલું સ ખાલી જગ્યા ક, કૌંસમાં આપેલા છે દ અને ત, તો ડ મૂકીશું તો સડક શબ્દ બનશે. એ જ રીતે બીજો શબ્દ જોઈએ, ખાલી જગ્યા મર, કૌંસમાં આપેલા છે અ અને સ, તો અ મૂકીશું તો અમર શબ્દ બનશે. નંબર 3, ચ ર ખાલી જગ્યા, કૌંસમાં આપેલા સા અને ખા, તો ખા મૂકીશું તો ચરખા શબ્દ બનશે. નંબર 4, બ છ ખાલી જગ્યા, કૌંસમાં આપેલા છે ટા અને દા, તો દા શબ્દ મૂકીશું તો બછડા શબ્દ બનશે. નંબર 5, ખાલી જગ્યા જર, કૌંસમાં આપેલા છે ના અને ઘા, તો ઘા મૂકીશું તો ગાજર શબ્દ બનશે. નંબર 6, અ ખાલી જગ્યા ર, તો કૌંસમાં આપેલા છે ના અને ગા, તો ના મૂકીશું તો અનાર શબ્દ બનશે. નંબર 7, દા ખાલી જગ્યા યા, કૌંસમાં આપેલા છે ફી અને કી, તો આપણે કી મૂકીશું તો દાકિયા શબ્દ બનશે. નંબર 8, ખાલી જગ્યા લાશ, કૌંસમાં આપેલા છે ની અને ઘી, તો ઘી મૂકીશું તો ગિલાસ શબ્દ બનશે. બરાબર? આ રીતે તમારે ખોટા અક્ષર મૂકીને શબ્દ પૂર્ણ કરવાનો છે. હવે આગળ પ્રશ્ન નંબર 4 અ, નીચે આપેલા ચિત્રોના નામ કૌંસમાંથી શોધીને લખો. કૌંસમાં શબ્દ આપેલા છે, જે ચિત્ર છે એના નામ લખેલા છે, બરાબર? તો સિતાર, હલ, ગાય અને ટાલા, ચાર ચિત્ર આપેલા છે અને એ ચારે ચાર ચિત્રના નામ કૌંસની અંદર લખેલા છે. સિતાર, હલ, ગાય, ટાલા. तो पहला चित्र किसका है? टाला। तो जैसे मैंने टाला लिखा हुआ है, ऐसे आप लोगों को लिखने का। नंबर 2 की दूसरी चित्र किसकी है? गाय। तो जैसे मैंने गाय शब्द लिखा हुआ है, ऐसे आप लोगों को लिखने का है। नंबर 3 किसकी चित्र है? हल, बराबर। जैसे मैंने हल शब्द लिखा हुआ है, ऐसे आप लोगों को लिखने का है। नंबर चौथा, चौथी चित्र किसकी है? सितार। जैसे मैंने सितार शब्द लिखा हुआ है, ऐसे आप लोगों को लिखने का है। अब आगे બ, ચિત્ર જુઓ અને ગોળાકાર કરો અને શબ્દ લખો. ચિત્ર જોવાનો છે, બરાબર? ચિત્ર જોવાનું છે અને એ ચિત્ર શેનું છે એનું નામ આપણે શબ્દ, એનો શબ્દ આપણે એટલે કે એનું નામ એની બાજુમાં આપેલા લીટીમાં લખવાનું છે અને પછી આપણે ચોરસ ખાનામાં એ નામ શોધવાનું છે અને એની ફરતે ગોળાકાર કરવાનું છે, બરાબર? तो उदाहरण के तौर पर चित्र दी गई है शरबत, बराबर? शरबत, शरबत શબ્દ અંદર કૌંસમાં ઉદાહરણ તરીકે ગોળાકાર કરેલું છે. દેખાય છે શરબત પહેલી આડી લાઈનમાં, બરાબર? ચાલો, એ જ રીતે हम पहली चित्र देखते हैं। किसकी है? અનાર. કિસકી ચિત્ર है? અનાર. તો અનાર શબ્દ જે રીતે મેં લખેલો છે એ રીતે તમારે લખવાનો છે અને પછી આપણે આ કોષ્ટકની અંદર અનાર શબ્દ શોધવાનો અને એના ઉપર ગોળાકાર કરવાનો. જે રીતે મેં અનાર શબ્દ શોધીને ગોળાકાર કરેલું છે એ રીતે તમારે કરવાનું છે. પછી दूसरी चित्र किसकी है? અનાર કે નીચે વાલી દલિયા. તો તમારે આ દલિયા શબ્દ મેં લખેલો છે એ રીતે લખવાનો છે અને પછી કોષ્ટકમાં શોધવાનો. તો દલિયા શબ્દ શોધીને તમારે એની ઉપર રાઉન્ડ કરવાનું, જે રીતે મેં કરેલું છે એ રીતે. ચાલો, એની સામે જુઓ, પહેલી ચિત્ર કિસકી હે? નગાડા. તો નગાડા શબ્દ તમારે લખવાનો છે અને પછી કોષ્ટકમાં નગાડા શબ્દ જે રીતે મેં એ શોધીને ગોળાકાર કરેલું છે એ રીતે તમારે કરવાનું. પછી નગાડા કે નીચે વાલી ચિત્ર કિસકી હે? डाकिया। तो डाकिया शब्द जैसे मैंने लिखा हुआ है ऐसे आप लोगों को लिखने का, फिर कोष्टक में से ढूंढकर, બરાબર, એના ઉપર તમારે ગોળાકાર કરવાનું. ચલો, હવે આગળ પ્રશ્ન 5 અ, નીચેના વાક્ય સુંદર અક્ષરે લખો. તો તમારે શું કરવાનું છે આ પ્રશ્નની અંદર? વાક્ય જોવાના, વાંચવાના અને બેઠા ને બેઠા સુંદર અક્ષરે સુવાચ્ય અક્ષરની નીચે લખવાના રહેશે. ચલો, पहला छगन बचत कर। जैसे मैंने सुंदर अक्षर में लिखा हुआ है ऐसे आप लोगों को लिखने का है। छगन बचत कर। दूसरा वाक्य है सरला गाना गा, सरला गाना गा। नंबर 3, आकाश आम खा, आकाश आम खा। નંબર ચોથા, શિવાજી સિતાર બજા, શિવાજી સિતાર બજા. આ રીતે તમારે સુંદર અક્ષરે વાક્ય લખવાના રહેશે. હવે બ, સરખા શબ્દોને જોડો. અ અને બ વિભાગ આપેલા છે, તો આપણે સરખા શબ્દ શોધવાના. અ વિભાગમાં જે શબ્દ આપેલા છે એ બ વિભાગમાં શોધીને અ વિભાગના શબ્દને બેઠા ને બેઠા શબ્દ એને જેવો જે શબ્દ હોય એના ઉપર તમારે લાઈન કરવાની છે, લીટી દોરવાની છે, જોડકા જોડવાના છે, બરાબર? અમે જે રીતે કરેલા છે એ રીતે. તો ઉદાહરણ કે તૌર પર ઘર, ઘર શબ્દ સામે બમાં ઘર શબ્દ છે એના ઉપર તમારે જોડવાનું છે, બરાબર? મટર, મટર શબ્દ જે રીતે મેં જોડેલો છે બ વિભાગમાં, એ રીતે મટર તમારે જોડવાનો. પછી રથ, તો રથ શબ્દ જે રીતે મેં જોડેલો છે એ રીતે. ઘડા, ઘડા શબ્દ જે રીતે મેં જોડેલો છે એ રીતે તમારે જોડવાનો છે. બાજા, બાજા શબ્દ જે રીતે મેં જોડેલો છે એ રીતે તે બાજા શબ્દ તમારે બ વિભાગમાં શોધીને જોડવાનો. આકાશ, આકાશ શબ્દ પણ જે રીતે મેં જોડેલો છે એ રીતે તમારે જોડવાનો છે. ઈમલી, ઈમલી શબ્દ પણ એ રીતે જોડવાનો. પછી દલિયા, દલિયા શબ્દ પણ એ રીતે જોડવાનો. શિયાળ, શિયાળ પણ એ રીતે શબ્દ જોડવાનો, બરાબર? આ રીતે તમારે પેપર આપવાનું રહેશે, બરાબર? સમજ પડી? તો આજે આપણે આટલું જ ચલાવીએ છીએ, બીજું નેક્સ્ટ ટાઈમ. ત્યાં સુધી તમે પરીક્ષાની તૈયારી કરો.